કેશોદ એસટી ડેપોની બસોમાં ફાયર સેફટી અને ડ્રાઈવરને સીટ બેલ્ટ બાંધવાની થતી આળસ. કેશોદના એસટી ડેપો દ્વારા અંદાજિત સાઠ જેટલી બસો ચાલે છે, ત્યારે આજરોજ ઘણા જ સમયથી મુસાફરોના જણાવ્યા પ્રમાણે આજરોજ મીડિયા દ્વારા તપાસ કરતા સત્ય બહાર આવેલ હોય કે એસટીના ડ્રાઈવરો ક્યારે પણ સીટ બેલ્ટ લગાવતા નથી અને અમુક ડ્રાઈવરો સીટ બેલ્ટ લગાવતા નથી અને અમુક ડ્રાઈવરો ડ્રેસ કોડમાં પણ નહોતા જોવા મળ્યા. અને ખાસ વાત તો એ છે કે એસટીની અંદર ફાયર સેફ્ટીની બે બોટલો હોય છે, ત્યારે આજ રોજ ચેકિંગ દરમિયાન જાણવા મળ્યું હતું કે એક પણ ફાયર બોટલો જોવા મળેલ ના હતી અને ડેપો મેનેજરને પૂછતા એવું જણાવેલ હતું કે એક્સપાયર થઈ જવાના કારણે સાઠ જેટલી બોટલો રિફિલિંગ માટે થોડા સમય પૂર્વે મોકલવામાં આવેલ છે. ત્યારે કોઈ પણ સમયે કોઈ અઘટિત ઘટના ઘટે તો જવાબદાર કોણ? અને કેશોદ ડેપોમાં ઘણા જ સમય એટલે કે અંદાજિત દોઢેક વર્ષ જેવા સમયથી ડેપોમાં કે વર્કશોપમાં સીસીટીવી કેમેરા પણ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે અને કોઈ પણ રૂટની બસ આવતી હોય બાબતે એલઈડી પણ બંધ થઈ હોય. આટલી બધી બેદરકારી હોવા છતાં અધિકારીઓ ફક્ત મંજૂરીની કાગડોળે રાહ જોઈ રહ્યા છે, તો મંજૂરી ક્યારે મળશે અને કોણ આપશે એ પણ સળગતો સવાલ છે. ત્યારે હાલ તો આ બાબતે કોઈ ફેરફાર થશે કે કેમ એ તો આવનારો સમય જ બતાવશે. સંવાદદાતા જગદીશ યાદવ, જુનાગઢ.
બીજી Bhil, S T depot Keshod, depot manager.
સાહેબ, સવાલ એ હતા આજના કે મીડિયાએ અત્યારે જોયું કે કેશોદમાં અઠ્ઠાવનથી સાઠ બસ કેશોદના અંડરમાં છે.
હા.
મોસ્ટ ઓફ બસોમાં મીડિયાએ ચેકિંગ કર્યું તો એમાં ફ્યુલની બોટલ એ કંઈ સેફ્ટીની એક પણ નહોતી.
હમ
મોસ્ટ ઓફ ડ્રાઈવરોએ સીટ બેલ્ટ બાંધેલા નહોતા, જોકે એંસી ટકા સીટ બેલ્ટ ચાલતા જ નહોતા બસોમાં, અને ઘણા ડ્રાઈવરોને ડ્રેસનો પણ અભાવ હતો. તો એના વિશે આપ થોડું કાંઈક કહેશો?
હમ હવે ફાયર સેફ્ટી બોટલ છે, એની એક્સપાયરી ડેટ થઈ ગઈ હતી, એના માટે અમે વિભાગીય કચેરી લેવલે અઠ્યાવીસ અગિયારના રોજ રિફિલિંગ માટે મોકલેલ છે. એકસઠ નંગ બોટલો રિફિલિંગમાં મોકલેલ છે, જે વિભાગીય કચેરી ખાતેથી રિફિલિંગ થઈને આવેલ એટલે તાત્કાલિક તમામ વાહનોમાં મૂકી દેવામાં આવશે. અને સીટ બેલ્ટ માટે જો ડ્રેસ અને સીટ બેલ્ટ કોઈ ડ્રાઈવર ફરજ દરમિયાન હોય અને ચેકિંગ કરતાં ન પહેરેલો હોય એને અમે અઢીસો રૂપિયા દંડની જોગવાઈ પણ કરેલ છે યુનિફોર્મ માટે. સીટ બેલ્ટ પહેરેલ ન હોય તો અમારી એલસી ટીમ દ્વારા પણ એને ખાતાકીય કાર્યવાહી માટે અમને અત્રેથી ફોન દ્વારા અથવા રિપોર્ટ કરીને કાર્યવાહી માટે જણાવવામાં આવે છે.
એસટી વિભાગ એક નિગમ બહુ મોટું નિગમ છે ગુજરાતમાં, તો નિગમમાં હજારોની સંખ્યામાં કર્મચારીઓ પણ છે અને બસમાં હજારો મુસાફરો સાથે કનેક્ટર, ડ્રાઈવર અને કંડક્ટર હોતા હોય, તો તમને એવું નથી લાગતું કે અગર ડ્રેસ પહેર્યો હોય તો એના થોડા રેપ્યુટેશનમાં અથવા એક કર્મચારી તરીકે એક સારું લાગે?
ચોક્કસ યુનિફોર્મ પહેર્યો હોય તો કોઈપણ વ્યક્તિ એના ઉપર હાથ ઉપાડતા કે એની એક આખું અલગથી આઈડેન્ટિફિકેશન થાય કે આ એક સરકારી કર્મચારી છે. એસટી માટેનો કોડ, યુનિફોર્મ કોડ એક સરસ વસ્તુ છે અને તમામ કર્મચારીએ ફરજિયાતપણે પહેરવો જ જોઈએ.
તમે કીધું કે એકસાઠ રિફિલિંગ મોકલી છે, તો સાઠ બસ છે, એક બસમાં બે રિફિલિંગ બોટલ હોય તો એકસો વીસ થઈ.
હા. હાજી. હા, અમુક તો બેટા બોટલો છે જેની એક્સપાયરી ડેટ હજી થઈ ન હોય એટલે એ ઉતારી ન હોય. આ જે જે એકસઠ બોટલો છે એ એક્સપાયરી ડેટ થઈ હોય એની જ ઉતારીને મોકલે છે. બાકી અમુકમાં હજી નવી ગાડીઓ છે એમાં ડબલ ડબલ બોટલો છે, એની એક્સપાયરી ડેટ થઈ નથી એટલે એમાં બોટલ ઉતારવાનો કોઈ સવાલ નથી આવતો.
કેશોદ એસટી સ્ટેન્ડમાં કોઈ સ્ક્રીન સાહેબ અત્યારે દેખાતી નથી, સીસીટીવી કેમેરા બરાબર દેખાતા નથી, તો એવું નથી લાગતું કે કેશોદ એસટી ડેપોમાં સેફ્ટીનો થોડોક અભાવ છે?
ચોક્કસ સીસીટીવી માટે સેન્ટ્રલ લેવલેથી એનું ટેન્ડરિંગ પ્રક્રિયા હોય એ અમે ત્રણ ચાર પત્ર લખીને કીધેલું છે. હાલ એ પ્રોસેસમાં છે એટલે ટેન્ડર થઈ જાય એટલે સીસીટીવી કેમેરાનું થઈ જાય. અને જે એલઈડી સ્ક્રીન છે એ અમે પાંચ નંગ બંધ થઈ ગઈ હતી એટલે સોળ બારે ઉતારીને વિભાગીય કચેરી ખાતે મોકલી દીધેલ છે.
સાહેબ, પાંચ નંગ બંધ થઈ ગઈ હતી, અત્યારે કોઈ સ્ક્રીન નથી.
ના, નથી, અત્યારે નથી એ કંઈ. Thank you.